ગુજરાત એસીબીએ વધુ એક સફળ કામગીરી કરી છે. રક્ષકમાંથી ભક્ષક બની ગયેલા વ્યક્તિની ધરપકડ કરાઈ છે. જેમના હાથમાં જ કાયદાનું પાલન કરવાની જવાબદારી હતી, એ જ લોકોએ લાંચની ઝાડ પાથરી હતી. વાત છે ગાંધીનગરની, કે જ્યાં ગુનેગારોને પકડતી સીઆઈડી ક્રાઇમ શાખાના જ બે કર્મચારી, જેમાં પેથાભાઈ કરમશીભાઈ પટેલ કે જેઓ પીઆઈ છે અને વિપુલ દેસાઈ કે જેઓ આમ પોલીસ કોન્સ્ટેબલ છે. આ બંને આરોપીઓએ એક ગંભીર ગુનો આચર્યો, જેમાં કેસ ન કરવા માટે તેણે એક વ્યક્તિ પાસેથી રૂપિયા ત્રીસ લાખની રકમની માંગ કરી. ત્યારે ફરિયાદી આ સમગ્ર મામલે હિંમત દાખવી એસીબીનો સંપર્ક કર્યો અને એસીબીએ જાલ બિછાવી પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગરમાં જ્યાં સ્વાગત સિટી મોલ છે ત્યાં છટકું ગોઠવ્યું અને પોલીસ કોન્સ્ટેબલ વિપુલ દેસાઈ અહીં ત્રીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો. ત્યારે આ ઘટના એ વાત સાબિત કરે છે કે જ્યારે વાળ જ ચીભડા ગળે અને જ્યારે રક્ષકો જ કાયદાની મર્યાદા તોડે, ત્યારે હવે વિશ્વાસ કરવો તો કરવો કોના પર? ત્યારે અહીં તો જાગૃત નાગરિકની ફરિયાદના આધારે આ ભ્રષ્ટાચારનો ખેલ ખુલ્લો પડી ગયો છે. ત્યારે ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે દરેક નાગરિકોએ આવી જ જાગૃતતા દાખવવાનો હવે સમય આવી ગયો છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.